શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકર સુધાર, વરનઉ રઘુવર વિમલ જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનકે સુમરો પવન કુમાર, બલ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામદૂત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ બિરાજ સુવેશ, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનૌ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી વેકો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહૈ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સવારે, શ્રી રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીવાય, રઘુકીની બહુત બડાઈ. તુમ મમ પ્રિય ભરત સંભાઈ, સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે. અસ કૈ સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે. તુમ કાર સુગ્રીવ તુમારો ભદ્ર વિભીષણ માના. લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દી લાદી ગય અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હારે તેતે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપના તેજ સુમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છોડાવે, મન વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ કોઈ લાવે, તાસુ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા હે, પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારો પાસા, સદા રહો રઘુપતિ દાસા. તુમ્હારો ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંતકાલ રઘુપતિ જાઈ, જਹਾਂ જન્મ હરિભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરહી, હનુમાન સંકટ કટે મિટે સબ પીરા. જો સમરે હનુમંત બલવીરા. જય જય હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાનચાલીસા, સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય હમારે ડેરા. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. બોલો બજરંગ બલી મહારાજ કી જય. બોલો શ્રી રામ ભગવાન કી જય.